જી, આપનો પરિચય અને પ્રમુખ બન્યા છો એ વિશે શું કહેશો?
રસિકભાઈ ટી પ્રજાપતિ, વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટી કે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે ગુજરાત પ્રદેશના પ્રમુખ અને આદરણીય મહામંત્રી રત્નાકરજી, અમારા બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયક અને ચૂંટણી પ્રદેશ ઇન્ચાર્જ ઉદયભાઈ કાનગડ અને સાંસદ સૌ વડોદરા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, મોવડી મંડળ જે વડોદરા જિલ્લાની પ્રમુખ તરીકે જવાબદારી આપી છે, ત્યારે આ તબક્કે હું સૌ કાર્યકર્તાના, વડોદરા જિલ્લાના કાર્યકર્તા વતી સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી જે કાંઈ પાર્ટી તરફથી સૂચનાઓ કાર્યક્રમની આવશે એ પ્રમાણે સંગઠનને સૌ સાથે રાખી અને આ જિલ્લાની અંદર કાર્યક્રમો કરવાનો પૂરતા પ્રયત્ન કરશું.